સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
એક સ્ત્રી ને એક પુરુષ, જાતિ પણ છોડી અને અજાતિ બની જાવ પાનબાઈ. અજાતિ બનવું મુશ્કેલી છે. ન નારી ન નર, ભગવાનના ઘરે નથી નારી કે નથી નર, ન્યા કોઈ ભાગભેદ નથી. ગંગા સતી કહેવાનો અર્થ હતી કે જાતિ પણ છોડો, કે હું પુરુષ છું જાતિ છોડી, હું સ્ત્રી છું જાતિ છોડી, જાતિ પણ છોડી અને અજાતિ થઈ જા પાનબાઈ. કાઢી નાખ કાયામાંથી વરણ કેરો વિકાર, કે આ ઊંચા છે ને આ નીચા છે ને આ ઓલા છે ને આ ઓલા, આ બધો વિકાર કાઢ નાખ તો હાસુ સમજાશે. જ્યાં સુધી વિકાર વરણનો નહીં કાઢ ને ત્યાં સુધી નહીં સમજાય. કારણ કે કાયાની માલપાથી જીતવું હોય ને, બહાર કાંઈક રમત જીતવી હોય તો બધા રમત જીતી લે એવા છે અત્યારે, સમજી લે. બહારની દડાની હોય કે ગમે એ હોય, બહારની રમત બધી જીતી લે માણસ, પણ અંદરની જીતવી જ મુશ્કેલ છે. બરાબર? સદગુરુ મળ્યા હોય ને એની જ વાત થાય. સદગુરુ ધાર્યા હોય એની નહીં, સદગુરુના નામની કંઠી પહેરી એના નામ એની નો વાત થાય, કે સદગુરુ કર્યા હોય એની વાત ન થાય. તો વાત કોની થાય? તો કે જેને સદગુરુ મળ્યા હોય ને એની. ધારવામાં, કહેવામાં, કંઠી પહેરવામાં એ બધું પછી એ કામ ન લાગે. આપણે નક્કી કરી નાખીએ કે હવે આજથી ફલાણા બાપુ મારા ગુરુ. અમારા કુટુંબમાં જેવું બન્યું, મારા કાકા છે એક, તો એ માળા પહેરે, સાંજ સવાર પાછા માળા કરે. તો મેં કીધું કાકા તમે તમારા ગુરુ કોણ? એ તો મને તો કયો. કે મોરારી બાપુ. તો મેં કીધું મોરારી બાપુ આપણા ઘરે ક્યારે આવ્યા તો નથી. કે એમ નથી, તો તમે એની પાસે મળ્યા હશો ને, એની ભેગા થયા છે? કે એની ભેગો નથી. કે મેં મનથી ધારી લીધા, હવે આ ગુરુ બની જશે.
હા, ગુરુ બની જવાનું.
મનથી નક્કી કરેલા ગુરુ થઈ જાય તો અત્યારે માણસો મોટા મોટો માણસ સસરા ધારી લે ને તો હાલે ને?
હા.
એમ ન હાલે બાપુ. ગુરુ ઉપદેશ કાયા પિંડની માલપા ગંગા સતીએ ચોખ્ખું કીધું છે કે સજાતી વિજાતીની તને જુગતી દેખાડો, બીબે પાડી દઉં બીજી ભાઈ, શાન માયલી શાન આપું ઓળખાવી દઉં જીવની જાત.
બીજી ભાત.
સદગુરુના શરણે પાનબાઈ મસ્તક મેકી દે, ધડની માથે માથું ન હોવું જોઈએ. જેને ભક્તિ કરવી ને એને બુદ્ધિ ન હોવી જોઈએ. બુદ્ધિ એટલે આમ નહીં હો, આમ કોઈ આટા ન હોવો જોઈએ બુદ્ધિના, કોઈના ગાળિયા કરવાના, ખોટું બોલવાના, કોઈને છેતરવાના, એમ
એ બુદ્ધિ.
બુદ્ધિનો વિષય, ભક્તિ કરવી અને બુદ્ધિનો વિષય ત્યાં નથી. બુદ્ધિ કામ ન કરે. આપણે એમ કહીએ હું હોશિયાર છું, હું બુદ્ધિ મારી બુદ્ધિથી હું આમ કરી લઉં, આમ કરી લઉં, ન્યા ન હાલે, પરમાત્માના ઘરે ન હાલે. કારણ સદગુરુ મળ્યાનું પારખ્યું છે, એની કાયા કઈ બતાવે, પૂછવું ન પડે કે આ ભાઈને સદગુરુ મળ્યા છે, આ બેનને સદગુરુ મળ્યા છે, નથી મળ્યા, એની કાયા કઈ બતાવે. અણી અગર ઉપર એક નૂર નજરમાં આવે, આ નૂર જોવાના ચશ્મા આપણી પાસે હોવા જોઈએ. એટલે કનૈયાએ કીધું ને, અર્જુન મારા વૈરાટ સ્વરૂપના દર્શન તારે કરવાના તો તું તારી દ્રષ્ટિથી નહીં કરીએ, ઉભો હું તને મારી દ્રષ્ટિ આપું તો તને થશે. એમ આવડી આ દ્રષ્ટિ આપણી પાસે હોય તો ખબર પડે કે આને મળ્યા છે કે આને નથી મળ્યા, એમના ન ખબર પડે. કેમ કે ભજન કરે ને જે વસ્તુ કોઈ પણ વ્યક્તિ હોય એટલે એ કઈ બતાવે, ભજન કરે. અત્યારે તો કે બેન સાજા બેઠા, મારે કહેવાય નહીં પણ તોય કહી દઉં, અત્યારે રૂપાળા થવાના ઘણા જાતના પાવડર ને સાબુ આવતા હશે, મુબારક જે વાપરતા હોય ને, પણ જેને રૂપ જોતું હોય ને, ભાઈ હોય બેન હોય, એ ભજન ખાલી કરે, સ્મરણ કરે, શ્વાસ ક્રિયાનું સ્મરણ કરે, 6 મહિનાનું સ્મરણ કરે ને એટલે એની કાયા આમ તમારે જગદંબાની રૂપ તમારે જોઈ લેવાનું, અને રૂપ અંદરથી આવે, બહારથી કરેલું રૂપ રહે નહીં. લાલી પાવડર ભૂહાઈ જાય, અંદરથી રૂપ આવેલું હોય ને રૂપ જાય નહીં, એ રૂપ દેખાય. અને એની સામે તમે દ્રષ્ટિથી દ્રષ્ટિ ન મેળવી શકો, એટલે એમાં તાકાત છે, નથી એવું નહીં. પણ આ તો ઓલા જેવું છે, અત્યારે દુનિયા આખી ભજન જ કરું, મોડું કોઈને ગોઠે છે? અત્યારે તું કરો ખમમાં કોઈ રાજી નથી તોય ડોળા કાઢે. અને પછી તો ઓલા જેવું છે ભાઈ, અત્યારે કોઈ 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 પૂછવા વાળું જ નથી. મોટી માળા પહેરે તો ભલે, મોટા બાપુ બની જાય તો ભલે, મોટા માતાજી બની, કોઈને કોઈ પૂછવા જેવું વાળું અત્યારે છે જ નહીં. પહેલાના સમયમાં ખાલી ધજા ખોલતા ને તો પૂછવા આવતા, એ કોના આધારે તે ખોલી? આવા સંતો હતા. આ ધજા તે ખોલી છે, કોના આધારે ખોલી છે? ગામ હોય ને રામ હોય, એક ગામ ધણી હોય, બીજો રામધણી, બરોબર? પેલા રાજા સાહેબ હતી ને એટલે એક ગામમાં ગામધણી હોય, કોઈ પણ નાનું મોટું ગામ હોય ને એમાં ગામધણી હોય એક. એ ગામધણી એવો હોય કે રામધણીનું પાછું કરીને બેઠો હોય. એટલે કુંભારની દીકરી હતી ને તે નાનપણથી એના બાપાના ઘરે, એના બાપા ભજનીક ને તો નાનપણથી ભજનની ટેવ, નાનપણથી સત્સંગ સાંભળવાની, ભજન સાંભળવાની એને ટેવ પડી ગઈ. મોટી થાય એટલે હારે મેકલવી પડે. હા, જે ગામમાં હારે ગઈ ને ત્યાં ગામમાં રામજી મંદિર જ નહીં. એના બાપાએ કીધું, બટા સવારમાં જાગીને કા ગામધણીનું મોઢું જોજે અને દર્શન કરજે, અને કા રામધણીનું મોઢું જોજે અને દર્શન કરજે.
એને દેરને કીધું, ભાઈ આપણા ગામમાં રામજી મંદિર ક્યાં? કે છે જ નહીં. તો કે આપણા ગામમાં ગામના ધણી ખરો કોઈ? તો હા બાપુ છે ને, કે ફલાણા બાપુ છે. એમ તો કે ક્યાં બે હતા? ડેલે બેઠા હોય. દીકરી હવારમાં જાગીને જાય, આગેથી મોઢું ભાળે, લાશ વાપટ, એટલે દર્શન કરીને પાછી વળી જાય. 6 મહિના હાલ્યું. દરબારને વિચાર આવ્યો કે આ કોના ઘરની વોવારું આવે છે રોજ અને આગેથી પગે લાગીને વહી જાય, આવી વોવારું છે કોની? પૂછાયું તો પ્રજાપતિના દીકરાની વહુ હતી. પ્રજાપતિને બોલાવ્યો કે બાપુ બોલો. તો કે આ રોજ આવે છે તારા દીકરાના વહુ છે? તો કે હા બાપુ. તો કે અહીં આવવાનું કારણ શું? તો એ બાપુ મને નથી ખબર. તો કે હાલો તારા ઘરે જવું છે. ગયા પ્રજાપતિના ઘરે, દીકરીને પૂછ્યું કે બેટા રોજ આવવાનું કારણ? કે બાપુ હું મારા બાપાએ કીધેલું છે કે જે ગામની મારી પોતાને હાહરે મેકલું છું ને હવારમાં કાં ગામ ધણીનું મોઢું જોજે અને દર્શન કરજે અને કાં રામધણીનું. તો આપણા ગામમાં રામજી મંદિર છે નહીં, તો રામધણનું મારે કેમ મોઢું જોવું દર્શન કરવા? તમે ગામ ધણી છો, તમને હું રામ સમજુ છું અને તમારા દર્શન કરું છું. દરબાર 300 વીઘા ઊભા ઊભા વેચી કે જો એક વોવારું પ્રજાપતિની જો મને રામની જગ્યાએ મેકતી હોય તો હું તો દરબાર છું. ઊભા ઊભા રામજી મંદિર ગામની માલિકા કરાવું. દીકરી આવી હોય છે, નકર ગામ ફૂલ થાય ને કાં રામ ફૂલ થાય. શું થાય? કાં ગામ ફૂલ થાય કાં રામ ફઈ. ગામ ફઈ કેવી હોય તો કે એ હાહરિયેથી પિયરમાં આવે ને જેટલા છોકરા મળે ને ફઈ આવ્યા ફઈ આવ્યા, બધાની માથે હરખો પ્રેમ બાંધતી હોય અંદાની ઉપર. હગા ભાઈના હોય તો ભલે, કુટુંબના હોય તો ભલે, બરોબર. કાંઈ પણ ભાગ લાવ્યો ને તો બધાને હરખા ભાગે વેચતી વેચતી વહી જાય, ચોકલેટો દીધી દીધી. અને ગામ ફૂલ કહેવાય. આખા ગામના છોકરા ફઈ કે ફૂયા ફલાણા ફૂયા, અને બધાને હારે એને હળી મળીને રહેતી હોય. અને ઓલી રામ ફૂઈ આવે ને એ હગા ભાઈને આવે તો આખું બિસ્કુટ દે. આ તો કાકા દાદાના છોકરા એને જરી ગમતું છે આ ગામ ફૂઈ. રામ આમાં એમ દીકરીમાં પ્રકાર છે, નથી એવું નહીં, પણ પિયરિયાની માલપા પ્રકાશ પાડ્યો હોય ને એની કરતા ડબલ હાહરિયાની માલપા જઈને દીકરી પ્રકાશ પાડી દે, સુપાત્ર દીકરી હોય તો. નીતિન નહીં બાપા, આવું બધું છે. તે ઉતાર.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.